જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. હું છું નેના કમલેશ, હોમ ડેકોરમાંથી સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, જન્માષ્ટમી આવે છે અને બાલ ગોપાલનો ઝૂલો ન બનાવીએ એવું તો ક્યારેય બને જ નહીં. તો આપણે આજે મસ્ત મજાનો વુડનમાં ઝૂલો બનાવ્યો છે. વીડિયો સારો લાગે તો શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો.
તો મિત્રો, જોઈ શકો છો, આપણે જે વુડન ઝૂલો બનાવ્યો છે એનો લુક કંઈ આ રીતનો રહેશે. નીચેનો ભાગ છે એની સાઇઝ રહેશે, આ રહેશે બાર ઇંચ અને સાઈડનો ભાગ રહેશે છ ઇંચ. અને ટોટલી આપણે સવનના લાકડામાંથી બનાવેલો છે, જોઈ શકો છો તમે. અને હા, ચોક્કસથી જો તમને વુડન ઝૂલો ગમે તો કોમેન્ટ કરી દેજો, તમને તમારા સ્થળ કે એરિયાએ પહોંચતો કરી દેશું. ચાલો તમને નજીકથી બતાવી દઉં. અને અહીંયા જે આપણે ઝૂલો છે એની અહીંયા જે સાઇઝ રહેશે છ ઇંચ અને ઊંડાઈ રહેશે ચાર ઇંચ, એટલે કે તમારે બાલગોપાલ નાના હોય અને થોડા ઘણા ફેરફાર હોય તોય પણ ઝુલાવી શકો. જોઈ શકો છો, જન્માષ્ટમી સ્પેશિયલ ઝૂલો છે. અને દ્વારકાધીશનું નામ લઈને ચોક્કસ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો જય દ્વારકાધીશ. અને અહીંયા આપણે ડિઝાઇન આપેલી છે, છત ટાઈપનું ઉપર ડિઝાઇન છે. આ ટોટલી વસ્તુ સવનની છે અને સાઈડનો ભાગ કંઈક આ રીતે રહેશે, જોઈ શકો છો તમે. અને આ રીતે મોતીનો ઝરૂખો આવશે. તો મિત્રો, આ ઝૂલો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અને પ્લીઝ ફ્રેન્ડ, તમારા સપોર્ટની ખાસ જરૂર છે અને જેથી કરીને આપણે આવી વુડન આઇટમ બનાવતા રહીએ, એટલે વિડીયોને ખાસ શેર કરજો. અને આપણે આપણા સર્કલ માટે કે આપણા સબસ્ક્રાઈબર માટે હમણાં ટૂંક સમયમાં જ ગીવવે લઈ આવવાના છે, તો ચોક્કસથી સપોર્ટ કરતા રહેજો. અને ટૂંક સમયમાં આપણે ઝૂલો, ગાડું, કોઈ પણ વસ્તુનો આપણો હવે એક ટાર્ગેટ પૂરો થશે એટલે આપણે એનું ગીવવે કરશું, તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો.